અમરેલી જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. અરબસાગરમાં ડિપ્રેશન સક્રિય થતા દરિયાકાંઠે એલર્ટ આપવામાં આવ્યું છે. તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી. જાફરાબાદ, પીપાવાવ પોર્ટ, ધારાબંદર, શિયાળબેટ દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની શરૂઆત થઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે દરિયો તોફાની સ્વરૂપ ધારણ કરી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દશરથસિંહ ફોન લાઈન પર જોડાયા છે. જી દશરથસિંહ, ડિપ્રેશન સર્જાતા દરિયાકાંઠે એલર્ટ આપવામાં આવ્યું, શું વિગતો?
બિલકુલ જોહી, અમરેલી જિલ્લાના દરિયાકાંઠામાં એલર્ટ કરવામાં આવ્યા છે ને અરબ સાગરમાં ડિપ્રેશનની સક્રિય થતા સૌરાષ્ટ્રનો તમામ દરિયાકાંઠે આજે એલર્ટ કરવામાં આવ્યું. ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પણ એક નંબરનું સિગ્નલ હટાવીને ભયજનક ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે ને અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થતા દરિયાકાંઠે તંત્ર એલર્ટ થયું છે. ત્યારે જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ, પીપાવાવ પોર્ટ બંદર તેમજ ધારાબંદર, શિયાળબેટ દરિયાકાંઠાના વિસ્તારમાં પણ મોજા ઉછળવા લાગ્યા છે ને દરિયો એલર્ટ થયો છે. ત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે દરિયો તોફાની સ્વરૂપ ધારણ કરે તેવી હાલ જોવા મળી રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.